તો થોડા સમય પહેલા રાહુલ ગાંધીએ રાજાઓને લઈ અને ટિપ્પણી કરી હતી, જેને લઈ અને તેઓ વિવાદમાં આવ્યા હતા. રાહુલને રાજનીતિ છોડવા રાજવી પરિવારે સલાહ આપી હતી. રાહુલ કોંગ્રેસ છોડશે તો જ કોંગ્રેસ બચશે, આ વાત જયવીરરાજસિંહે જણાવી હતી. તો રાજાઓ મુદ્દે અગાઉ રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી હતી તેને લઈ અને સતત તેમનો ચારે તરફથી વિરોધ થયો હતો, તેમના નિવેદનનો વિરોધ થયો હતો, ત્યારે રાહુલને રાજનીતિ છોડવા રાજવી પરિવારે સલાહ આપી હતી.
જે ભાઈએ આ ભાષણમાં આપ્યું છે રાહુલ ગાંધીએ, લગભગ એ ક્યાં ભૂલી ગયા છે કે આ દેશમાં ટોચ મર્યાદા અર્બન લેન્ડ સીલિંગ એક્ટ એમના દાદી લાવ્યા હતા, જ્યારે હજારો લાખો રાજપૂત પરિવાર એમની જમીન વહી ગઈ હતી. એમનું શું વાંક હતું એમાં? અને જો ઘણીવાર આપણે આવી વાત કરતા હોઈએ છીએ અને ખાસ અત્યારે ધ્યાન રાખવું જોઈએ કે આ વાત અમે એક સામાજિક દૌર ઉપર વાત કરીએ અને રાજપૂત સમાજને આમાં જાગવું જોઈએ અને ખ્યાલ આવવું જોઈએ કે અગર આપને લાગે છે કે કોઈ નેતા અથવા કોઈ પક્ષ આપના ઇતિહાસથી ખિલવાડ કરે છે અથવા આપનું માન સન્માન નથી રાખતું, તો આપને જોવું પડે કે આપને પાસે ઓલ્ટરનેટિવ ચોઇસ છે કે નહીં. અને જો આપને લાગે કે બીજા કોઈ એવા વ્યક્તિ નથી જે આપના મતના લાયક છે, તો સમાજમાંથી એવા કોઈ વ્યક્તિને ઊભો કરો જેનો અનુભવ હોય, જેની શૈક્ષણિક ક્વોલિટી સારી હોય. મારું કહેવાનું એટલું જ છે. અને ફરીવાર જે વ્યક્તિએ આ વાત કરી છે, એકચ્યુઅલી મને દિલથી હું વાત કરું તો મને એ બિચારા ઉપર બહુ દયા આવે, કારણ કે આપ પોતે વિચારો મારા મિત્રો કે જે વ્યક્તિના પિતાશ્રી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એમના દાદી પ્રધાનમંત્રી રહી ચૂક્યા છે, એ વ્યક્તિએ આજે એટલી જૂની પાર્ટીને સત્યાનાશ કરી દીધું છે. તો માતાજીથી એ જ પ્રાર્થના છે કે એને સુખી રાખે અને એને બુદ્ધિ આપે. અને જો રાજા મહારાજાઓની વાત આવે તો હું દિલથી અને એક સત્ય વાત કહું તો અમે પહેલાં પણ કીધું છે ક્ષત્રિય સમાજના અન્ય ઇવેન્ટમાં, પ્રોગ્રામમાં, કાર્યક્રમમાં કે દરબારો કોઈને ગમતા નથી, પણ બનવું છે બધાને દરબાર. આપના જીવનમાં આપણે કાંઈ સામાન્ય વસ્તુ નથી જોઈતી, બધાને એક રોયલ ટચ જોઈએ છે જીવનમાં. તો ઇતિહાસથી આપણે શીખવું જોઈએ. જ્યાં આપણે લાગે છે કે રાજવી પરિવાર હોય અથવા આપના પોતાના કોઈ પૂર્વજો હોય, ઇતિહાસથી આપ શીખો. જ્યાં સારા કામ થયા છે એ સારા કામ, એ સારી વિચારધારા આપણે આજે કઈ રીતે આપણા વર્તમાનમાં, આપણા સામાજિક જીવનમાં યુઝ કરી શકીએ. અને જો ભૂતકાળમાં ઇતિહાસમાં અગર કાંઈ ખરાબ કામ થયું હોય તો એનીથી પણ આપણે શીખવું જોઈએ અને એવી ભૂલ ન કરવી જોઈએ.